જુનાગઢ જિલ્લાના રબારી માલધારી સમાજની દીકરી પર જુનાગઢ પોલીસ દ્વારા જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અભદ્ર વર્તન કરવામાં આવ્યું તે બાબતે મહુવા તાલુકાના તમામ માલધારી સમાજે આજ રોજ સવારે સમય દસ કલાકે સેવા સદન મામલતદાર કચેરી પ્રાંત ઓફિસ ખાતે નવ સાત બે હજાર પચીસના રોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. માલધારી સમાજે માંગ કરી હતી કે તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ કરવામાં આવે. Reporter Devshibhai Gamara, Inquilab news, Junagadh.
દ્વારા પચાસ આઠ જણા થઈને મહુવા તાલુકાના થઈને અમે આવેદનપત્ર દીધું છે કે એને ન્યાય મળે અને આવી રીતે ખોટી કોઈ અધિકારી હેરાન ન કરે માલધારી દીકરીને, એની માટે અમે આવેદન દીધું.
મહુવા તાલુકાના.
માલધારીની દીકરી હોય કે અથવા કોઈ પણની બેન દીકરી હોય, એની સાથે આવું અભદ્ર ભાષામાં ગેરવર્તન નો યોગ્ય રીતે ગણાય.
અને એલસીબીના પીઆઈ પોતે એવી વાતો કરતા હોય કે તમને હું એની ઓકાત દેખાડવાની વાત કરે છે, તો એને અમે એની ઓકાત દેખાડશું. એકવાર ભરતી ઉતારીને અમારી સામે આવે ને તો એને અમે એને ઓકાત દેખાડવા માટે અમે તૈયાર છીએ.
સાહેબ, જલ્દી જલ્દી એક વિનંતી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને.
આની માથે કડકમાં કડક કાર્યવાહી થાય અને સસ્પેન્ડ થાય એવી અમારે સમાજની માંગ છે.
માંગ છે.